દ્વારકાની શારદાપીઠના શંકરાચાર્યજીના નિવેદનને જ્યોતિનાથ મહારાજનું સમર્થન. સનાતન સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યોતિનાથ મહારાજે આપ્યું સમર્થન. જ્યોતિનાથ મહારાજે અશાસ્ત્રીય સંપ્રદાયો સમાજને નુકસાન કરતા હોવાનું કહ્યું. શંકરાચાર્યજી ક્યારે પણ અભ્યાસ વગર બોલતા નથી. જ્યોતિનાથ મહારાજ અશાસ્ત્રીય સંપ્રદાયો અંગે સમાજને જાગવાની જરૂરિયાત છે. જ્યોતિનાથ મહારાજ.
ચતુર્માસના પ્રોગ્રામ દરમિયાન જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતી દ્વારા જે વાત કરવામાં આવી તે યોગ્ય છે. સનાતન સંત સમિતિના અને બીજા સંતોનો સંપૂર્ણ સપોર્ટ છે આ વાત. અશાસ્ત્રીય શબ્દને સમજવાની જરૂર છે. શાસ્ત્રની અંદર દર્શાવેલા સંપ્રદાયો સિવાયના જે સંપ્રદાયો છે તે અશાસ્ત્રીય સંપ્રદાયો છે. ના અશાસ્ત્રીય સંપ્રદાયોને આપણે ખોટી રીતે ચગાવ્યા છે, ઘણી મોટું સ્વરૂપ આપી દીધું છે અને તેનાથી ખરેખર સનાતનને નુકસાન થાય છે. કોક વળી ભગવાન બનવા નીકળી પડે છે, કોક પોતાની જાતને બહુ મોટી સાબિત કરવાની નીકળી પડે છે. આ બધી વસ્તુ ક્યાંક ને ક્યાંક સમાજમાં નુકસાન કરે છે. શાસ્ત્રની અંદર દર્શાવેલી પરંપરાઓની વિરુદ્ધમાં કામ કરે છે. આપણે સાળંગપુરથી માંડીને અત્યાર સુધી વારંવાર બનાવવો જોઈએ છે. એક જગ્યાએ નથી, બીજી જગ્યાએ નથી, ત્રીજી જગ્યાએ નથી. મહારાષ્ટ્રમાં પણ આવું જોયું છે અમે અમે સાઉથમાં પણ આવું જોયું છે. એટલે આ બધી વસ્તુ પોતાની જાતને જે મહાન બનાવવાની કોશિશ છે અને જે પ્રક્રિયાની અંદર જે પ્રમાણેની પ્રવૃત્તિઓ થાય છે તે અવૈદિક, અશાસ્ત્રીય છે. સનાતનની આ નુકસાન કરતા વાતો છે ને આવી વાતો ક્યાંય ચલાવી ન લેવી જોઈએ. અમે તો વારંવાર બોલીએ છીએ આ બાબતમાં, અમે તો નોટિસ પણ આપી છે અને સતત કામ કરીએ છીએ. આ જગ જાગતા રહેવાની જરૂર છે. દરેક વસ્તુ, એક એક શબ્દ એમને સમજવાની જરૂર છે ને સાચો છે. સદાનંદ સરસ્વતી, જગતગુરુ શંકરાચાર્ય અને અવિમુક્તાનંદ સરસ્વતી કે બીજા શંકર શંકરાચાર્યશ્રીઓ કદી પણ અભ્યાસ કર્યા વગર કોઈ વાત બોલતા નથી અને અભ્યાસુ હોય છે, અનુભવી હોય છે, એમને એમ કોઈ ઠોકી બેસાડવાની વાતો નથી હોતી. આ બાબતે સમાજે જાગવાની જરૂર છે. અમે તો જાગેલા જ છે.